લગ્ન જીવનના પ્રથમ 30 વર્ષ એટલે કે 25 વર્ષે જો પરણ્યા હોય તો 55 વર્ષ સુધી તો લગભગ પરિવારને બાંધવામાં, બિઝનેસને બાંધવામાં, સમાજને સાચવવામાં જ પૂરો થાય. ત્યાં તો એટલી બધી આપણે બાંધછોડ કરી હોય પતિ પત્ની તરીકે કે જેની કોઈ હદ નથી હોતી. પણ જ્યારે 30 વર્ષનો પરિપક્વ અનુભવ હોય દાંપત્ય જીવનનો, ત્યારે દરેક ક્ષણે ચીયર્સ કરવાનું જે મન થાય એનો મતલબ એ થયો કે એક વ્યક્તિને જે ગમે છે એને તમે સહર્ષ સ્વીકારો અને શક્ય હોય તો ધીમે ધીમે એને અપનાવો, તો સૌથી વધારે સાથ એકબીજાનો નિભાવી શકશો અને સૌથી વધારે સમય એકબીજા સાથે વિતાવી શકશો. તમને ડાન્સ ગમતો હોય તો એને અપનાવો, એને સ્પોર્ટ્સ ગમતું હોય તો તમે એ અપનાવો, તો વધારે સમય એકબીજા સાથે મેક્ઝિમમ ગુજારી શકશો અને દાંપત્ય જીવનને ચીયર્સ કહી શકશો.